નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાક્ટ ડે ન્યૂઝ વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં જ્યાં મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો વસે છે ત્યાં સિંધી સમાજ દ્વારા બહેરાણા સાહેબની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું શહેરના વારસિયા વિસ્તારમાં ભગવાન ઝૂલેલાલ મંદિર આવેલું છે ભગવાન જુલેલાલના મંદિરથી સિંધુ સાગર તળાવ સુધી આ બહેરાણા સાહેબની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું બહેરાણા સાહેબ અને જ્યોત સાહેબની આ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા સોનુ મહારાજ દ્વારા વારસ્ય વિસ્તારમાં ભવ્ય શોભા યાત્રા સાંજે 7 કલાકે તેનો આયોજન કરવામાં આવ્યું જે રાત્રે 9 કલાકે પ્રેમપ્રકાશ ધર્મતર્થ થઈને સિંધુ સાગર પહોંચી જેમાં સિંધિ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજ યાદો ઝુલેલાલ મંદિર મે કાર્યક્રમ હે વો જેસે ઝુલેલાલ ભગવાન કા જન્મ ہوا થા ચૈત્ર મેને કે શુદ્ધ બીજ કે દે સો જો શુદ્ધ બીજ આતી હે હર મેને तो हर महीने हम भगवान का जन्मदिन मनाते हैं और जो भगवान का आदेश था जो जल और जोत की पूजा करेगा वो भी पूजा करेगा तो ये बहरास है बना के हम अभी तालाब में विसर्जन करेंगे तो इसमें जो फल बढ़ा दिए सब जल के जीव खाएंगे और जोत और जल की पूजा हो जाएगी तो हर हाँ महीने ये हम उत्सव करते हैं आज साल का पहला दिन है पहली जनवरी तो हमारी इच्छा हुई कि आज झूले साहब का बहराना डीजे के साथ निकाले ત્યાંના યુવાઓએ આજે નક્કી કર્યું છે કે દર મહિનાના બીજના દિવસે જેને અમે જુલેલાલ ભગવાનનો નો હિસાબે એમનું ઉજવીએ છીએ તો ઝૂલેલાલ મંદિર સાગર તળાવ સુધી બેરાણા સાહેબ ને એક સવારી નીકળશે જે ડીજેના તાલ સાથે આયોલાલ ઝૂલેલાલના નારા સાથે ગીત ભજનો સાથે નાચગાન સાથે અહીંથી સવારી નીકળશે જૂલેથી અને સિંધુ સાગર તળાવ ઉપર આનો પૂર્ણાથી થશે અમારા સિંધી સમાજના યુવાઓનો એક એક ધ્યેય છે કે નવા વર્ષથી દર બીજના દિવસે ઝૂલેલાલ ભગવાનની સવારી નીકળે એને જ્યોત અને જલની સવારી નીકળે સાથે સાથે જેથી આવનારી પેઢીમાં એક મેસેજ જાય કે જે આજના યુગમાં મોર્ડન કલ્ચર છે પોતાની

घुमाया है हम सभी सिंधियों को यह अर्ज करना चाहते हैं कि सभी आके शामिल हो हर चांद पे महीने के हर चांद पे यह डीजे यहाँ बहराना निकाला जाएगा आप सभी सिंधियों भाइयों बहनों को यह निवेदन है कि आप सभी आके यहाँ पे लाभ लीजिए जय झूल आज इधर हमारे वारसा खाते बहराना साहब का आयोजन किया गया है और हमारे सिंधी समाज के अंदर महीने के अंदर जो चंद्रमा आता है जो सिंधी में चंड बोलते हैं वो आज के दिन हमें झूलाल साहब की पूजा अर्चना करके बहराणा साहब की जोत जला के हम सीधा दरिया में प्रवान करते हैं और आज हमारे महीने का ये चंडित दिन जो आज वारसा खाते जो हमारे झूललाल मंदिर है उधर से हम शोभा यात्रा झूललाल साई की शोभा यात्रा और ज्योत को जला के हम सीधा ले जाएंगे सीधा प्रेम प्रकाश धर्म स्थान से लेके सिंधु सागर में परवान करेंगे ज्योत को और उधर पूजा अर्चना करेंगे और ये धर्म महीने हम ये चंद्रमा जो होता है वो हम ये चंद्रमा का दिन हम झूले मंदिर में जाके प्रसाद बांटते हैं सब प्रोग्राम आज के दिन हमारा कार्यक्रम किया जाता है दर महीने के चंद के दिन सन्मुख ध्यान चाहता